જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું શૈલપુત્રીની પૂજા વિધિ અને તેની કથા વિશે. તો ચાલો શરૂ કરીએ. ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. મા શૈલપુત્રીનું નામ સંસ્કૃત શબ્દમાં શૈલ પરથી આવ્યું છે. તેનો અર્થ પર્વત થાય છે. પર્વતરાજની પુત્રી શૈલપુત્રી કહેવામાં આવે છે. માતા શૈલપુત્રીને માતા સતી, દેવ પાર્વતી અને માતા હિમવતી તરીકે ઓળખવામાં પણ આવે છે. તેથી તેમને પ્રથમ શૈલપુત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. તે નવરાત્રીની પ્રથમ દેવી છે, જેથી આ શુભ તહેવારના પ્રથમ દિવસે તેની પૂજા કરવામાં આવે છે. પર્વતોનો રાજા પર્વતરાજ હિમાલયની પુત્રી તરીકે માતાનો જન્મ થયો હતો. તો હવે જાણીએ મા શૈલપુત્રીની પૂજા કેવી રીતે કરવી. નવરાત્રીના પ્રથમ દિવસનું મહત્વ છે કે મા શૈલપુત્રીની પૂજા શરૂઆત ઘટસ્થાનની વિધિથી થાય છે. માતા પૃથ્વી અને તેમાં જોવા મળેલી સંપૂર્ણતા દર્શાવે છે, તેથી માતા પ્રકૃતિ પણ કહેવામાં આવે છે અને પરિણામે તેમને આ સ્વરૂપે પૂજાય છે. ઘટસ્થાન પૂજા વિધિ માટે માટીના વાસણની સ્થાપના કરો, જેનું મોં પહોળું છે. પહેલા સપ્તમાતૃકા નામની સાત પ્રકારની માટી માટીના વાસણમાં ભરો. હવે આ વાસણમાં સાત પ્રકારના અનાજ અને જવારના બી વાવો. ત્યારબાદ બીજ ઉપર પાણી છાંટો. હવે એક કળશ લો અને તેમાં પવિત્ર જળ ભરો. પાણીમાં થોડું અશક્ત રાખો અને હવે દુર્વાના પાન સાથે પાંચ રોકડા સિક્કા મૂકો. હવે કળશની કિનારીને ગોળ ક્રમમાં પાંચ કેરીના પાન ઊંધા રાખો અને તેના ઉપર એક નાળિયેર મૂકો. કાં તો તમે નાળિયેરને લાલ કપડું લપેટી શકો છો અથવા તેના ઉપર મોલી બાંધી શકો છો. પ્રચો પર પૂજા કરો, એટલે કે પાંચ વસ્તુથી પૂજા કરો અને કલશને નૈવેદ્ય અર્પણ કરો. આ પૂજામાં સૌ પહેલા તમારે ઘીનો દીવો કરવો. હવે ધૂપ સળગાવો અને તે સુગંધિત ધૂપને કલશમાં અર્પણ કરો. ફૂલ, સુગંધ, નારિયેળ, ફળો અને મીઠાઈ વગેરે અર્પણ કરો. નારિયેળીના પહેલા દિવસે માતાને ગાયનું શુદ્ધ ઘી ચડાવો તો માતા શૈલપુત્રીની કૃપાથી વ્યક્તિનું સ્વચ્છ અને સુખ રહેવાનું વરદાન મળે છે. નવરાત્રીના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. દુર્ગા સપ્તશતીનો પાઠ કરવામાં આવે છે. પુરાણોમાં કળશને ભગવાન ગણેશનું રૂપ માનવામાં આવે છે, તેથી નવરાત્રીમાં સૌ પહેલા કળશની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે મા શૈલપુત્રીની કથા સાંભળવાથી વ્યક્તિને જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. નવરાત્રીના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. માતાનું વાહન વૃષભ એટલે કે બળદ છે. માતા શૈલપુત્રીને હિમાલય રાજ પર્વતની પુત્રી કહેવામાં આવે છે. તેની પાછળ એક દંતકથા છે. એકવાર પ્રજાપતિ દક્ષ યજ્ઞ દરમિયાન બધા દેવતાઓને આમંત્રિત કર્યા. તેમણે ભગવાન શિવ અને સતીને આમંત્રણ મોકલ્યું નહીં, પરંતુ સતી આમંત્રણ વિના યજ્ઞમાં જવા તૈયાર હતી. આવી સ્થિતિમાં ભગવાન શિવે તેમને સમજાવ્યું કે આમંત્રણ વગર યજ્ઞમાં જવું યોગ્ય નથી. પરંતુ જ્યારે સતી સહમત ન થઈ તો ભગવાન શિવે તેમને જવાની મંજૂરી આપી. સતી કોઈ પણ આમંત્રણ વિના પોતાના પિતાના ઘરે પહોંચી ગઈ અને ત્યાં તેમને બોલાવ્યા વિના જ એક અતિથિના વર્તનનો સામનો કરવો પડ્યો. સતી સાથે તેની માતા સિવાય કોઈએ બરાબર વાત ન કરી હતી. તે પોતાના પતિનું આવું કઠોર વર્તન અને અપમાન સહન ન કરી શકી અને ગુસ્સે થઈ ગઈ. આ ક્રોધ અને અપરાધ ભાવ અને ક્રોધમાં તેણે યજ્ઞમાં કૂદી પોતાના પ્રાણ આપી દીધા. ભગવાન શિવને આ સમાચાર મળતા જ તેમણે પોતાના ગણને દક્ષમાં મોકલી દીધા અને પોતાના સ્નાન ઉપર ચાલી રહેલા યજ્ઞનો નાશ કર્યો. ત્યાર પછીના જન્મમાં તેનો જન્મ હિમાલય પુત્રી તરીકે થયો હતો, તેથી તેમને શૈલપુત્રી તરીકે ઓળખવામાં આવે છે. મા શૈલપુત્રીને પૂજામાં સફેદ રંગની વસ્તુનો ઉપયોગ કરવો. સફેદ રંગ મા શૈલપુત્રીને પ્રિય છે. સ્નાન કર્યા પછી સફેદ વસ્ત્રો પહેરો. પૂર્વ અથવા ઉત્તર તરફ મુખ કરીને પૂજાના સ્થાન પર લાલ કપડું પાથરીને મા દુર્ગાનું ચિત્ર સ્થાપિત કરો. માતા શૈલપુત્રીને કુમકુમ, સફેદ ચંદન, હળદર, અક્ષત, સિંદૂર, સોપારી, લવિંગ, નારિયેળ એમ સોળ શણગારની વસ્તુઓ અર્પણ કરો. દેવીને સફેદ રંગના ફૂલો, રસગુલ્લા જેવી સફેદ મીઠાઈઓ અર્પણ કરો. પહેલા દિવસે માતાને પ્રિય ભોજનમાં ગાયના ઘીમાંથી બનાવેલી મીઠાઈ ચડાવો. ધૂપ દીપક લગાવીને મા દુર્ગાના આ મંત્રની માળા કરવો. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે નો જાપ કરો. તેની સાથે જ મા શૈલપુત્રીના મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. કથા વાંચો અને દેવીની આરતી કરો. સાંજે પણ નવ દિવસ સુધી દરરોજ નવ દેવીઓની આરતીઓ કરો. તો મિત્રો, આ હતી મા શૈલપુત્રીની પૂજા વિધિ અને કથા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્ર સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર એક નવી વાર્તા લઈ આવીશું.